રીબડામાં આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર એક અઠવાડિયા પહેલા ફાયરિંગની ઘટના બની હતી. હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ આ ફાયરિંગની જવાબદારી લીધી હતી અને આજે એક અઠવાડિયા બાદ રાજકોટ ગ્રામ્ય પોલીસ આ આરોપીઓને ઉત્તર પ્રદેશથી દબોચી લાવે છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રીબડામાં 24 જુલાઈના રોજ રાત્રિના 1 વાગ્યાની આસપાસ રિબડા ગામ પાસે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર બે અજાણ્યા વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. છેલ્લા લાંબા સમયથી ગોંડલના બે બાહુબલી જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા સામ સામે આવ્યા હોવાની ચર્ચાઓ છે. તેવામાં અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થતાં અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. જો કે ફાયરિંગની ઘટના બાદ સમગ્ર બનાવ અંગેની સોશિયલ મીડિયામાં હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ વિડીયો મૂકીને જવાબદારી સ્વીકારી હતી અને તેણે કહ્યું હતું કે તેણે જ ફાયરિંગ કરાવ્યું છે. ઉલ્લેખનીય છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમનો પુત્ર રાજદીપસિંહ હાલ અમિત ખૂંટ કેસમાં ફરાર છે અને તેમની ગેરહાજરીમાં તેમના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થતાં આ મામલે પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને આ બનાવ બાદ આરોપીઓને ઝડપી પાડવા માટે રાજકોટ ગ્રામ્ય પોલીસની અલગ અલગ ટીમો છે તે કામે લાગી હતી. તેવામાં આજે પોલીસની ટીમને ઉત્તર પ્રદેશથી બે વ્યક્તિઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે ફાયરિંગ કરનાર વ્યક્તિ ગુજરાતના નથી, જેથી પોલીસને માહિતી મળી હતી કે ફાયરિંગ કરનાર આરોપીઓ ગુજરાત છોડી ચૂક્યા છે અને ઉત્તર પ્રદેશ તરફ ભાગ્યા છે. એટલા માટે રાજકોટ પોલીસની ટીમ છે તે ઉત્તર પ્રદેશમાં ધામા નાખે છે અને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળે છે. આ આરોપીઓને રાજકોટ પોલીસ બપોર સુધીમાં રાજકોટ આ લઈને આવશે અને આ સમગ્ર બનાવ અંગે આરોપીએ કોના કહેવાથી ફાયરિંગ કર્યું હતું તે સમગ્ર બાબતનો પોલીસ છે તે સત્તાવાર જાહેરાત કરશે. ઉલ્લેખનીય છે કે જેણે ફાયરિંગની જવાબદારી લીધી હતી તે હાર્દિકસિંહ જાડેજાનો હજી સુધી કોઈ અત્તોપત્તો નથી. રીબડામાં ફાયરિંગ કરનાર કેસમાં બે આરોપીઓને રાજકોટ પોલીસે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા છે અને આ અંગે ટૂંક સમયમાં રાજકોટ રૂરલ પોલીસ છે તે સત્તાવાર રીતે માહિતી આપશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.